નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Sabarkantha જિલ્લાના હિંમતનગર ખાતે થોડાક દિવસ અગાઉ ભોલેશ્વર વિસ્તારના યુવાન પર હુમલો કરવામાં આવ્યો હતો. વીસ વર્ષનો પ્રેમ ભાટ નામના યુવાનનું સારવાર દરમિયાન આજરોજ મોત થયું હતું. પરિવારજનોમાં આભ ફાટવા જેવી સ્થિતિ સર્જાઈ હતી. બે દિવસ પહેલાં ભોલેશ્વર બ્રિજ પર ચાર લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો અને માથાના ભાગે બેટ મારી યુવાનનું માથું ફાટી ગયું હતું અને યુવાનને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જો ફરજ પરના ડૉક્ટરે આજરોજ મૃત જાહેર કર્યો હતો. એક વર્ષ અગાઉ જૂની અદાવતમાં ચાર લોકોએ હુમલો કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. બે દિવસની સારવાર બાદ યુવકનું મોત નીપજ્યું હતું અને યુવાનનો મોત નિપજતા પરિવાર અને સ્થાનિકોમાં ગમગીન વાતાવરણ જોવા મળ્યું હતું. પોલીસ પણ આત્મઘાતી હુમલો કરનાર લોકોને પકડવા માટે તજવીજ હાથ ધરી છે. જોવાનું હવે એ રહ્યું કે પોલીસ દ્વારા ચાર હુમલાખોરોને ક્યારે પકડવામાં આવે છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.